swaminarayan સંપ્રદાયના અમુક જે સાધુ છે અને એ એને મન ફાવે એવી વર્ષોથી વાતો કરે અને મન ફાવે એવા વર્ષોથી ધંધા કરે, જેને આપણે માણસ પણ ક્યારેય સ્વીકારી ન શકીએ. આ આ દુનિયા ઘનશ્યામ પાંડેની જ થઈ એવો જો સ્વામિનારાયણના સંપ્રદાયના એના હરિભક્તો કહેતા હોય કે એના લફંગાઓ કહેતા હોય, એની સામે અમે કોઈ વાંધો નથી. તમારી કરતાં તો વિધર્મીઓ કરોડો વખત હારા.
છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર swaminarayan સંપ્રદાયના અમુક એવા સ્વામીઓ કે જેના નિવેદનો અને બફાટોના કારણે સનાતન ધર્મમાં માનતા એ લોકો કે જે હવે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. પહેલા જલારામ બાપા વિશે ટિપ્પણી, ત્યારબાદ ભગવાન દ્વારકાધીશ કાળિયા ઠાકર વિશે એ બુકમાં લખેલું એ પેરેગ્રાફ વાયરલ થતા આજ ખળભળાટ મચ્યો હતો, કારણ કે એ જે બુક હતી એ swaminarayan સંપ્રદાયની હતી અને તે બુકની અંદર જે લખાણ લખવામાં આવ્યું હતું તેને લઈને પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે ત્યાંના સાધુ સંતો અને ત્યાંના પૂજારીઓ. અને આ આખો મુદ્દો ચર્ચાઈ રહ્યો હતો તે દરમિયાન એક ખેડૂત આગેવાનનો વિડીયો સામે આવ્યો મહુવાના, અને એમને swaminarayan sampraday કે જે આ સંપ્રદાય છે એને સંપ્રદાય નહીં પણ આ કંપની છે તેવું કહી અને વિરોધ નોંધાવ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. swaminarayan સંપ્રદાયના અમુક એવા સ્વામીઓ જે જે ગાદી ઉપર બેસે છે ત્યાંથી એ બોલે છે એને પછી ભાન નથી રહેતી અને એવા અમુક સ્વામીઓ સામે પછી પડકાર ફેંકાય છે કે આવો મેદાને, તમે જોઈ લ્યો અને અમે જોઈ લઈએ. જે રીતે જલારામ બાપા વિશે ટિપ્પણી થઈ, ત્યારબાદ વીરપુર બંધનું એલાન થયું ને આખી ઘટના આપણે ઘટનાક્રમ સમજવાના પ્રયત્ન કર્યા હતા. એ પછી દ્વારકાની ઉપર જે બુકમાં લખાણ આવતાની સાથે દ્વારકાના આસપાસના વિસ્તારોમાં રોષ ફાટી નીકળ્યો છે અને હવે ઉગ્ર આક્રોશ લોકોમાં જોવા મળી રહ્યો છે. ત્યાંના પૂજારીઓ છે તે પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. સાથે સાથે મહુવાના એક ખેડૂત આગેવાન, એમનો પણ મારી પાસે વિડીયો આવ્યો અને મેં એમને સાંભળ્યું તો એમાં એમણે કહ્યું છે કે આ સંપ્રદાય નહીં પણ આ એક કંપની છે અને સનાતન ધર્મની અંદર જે સાધુ સંતો છે, જે મહામંડલેશ્વરો છે, સાથે સાથે અનેક એવા જે ભગવાધારી સંતો છે એ બધાને એક આ આહવાન કર્યું છે કે તમે બધા શું યાર ભગવા પહેરીને નીકળી પડ્યા છો? આપણા સનાતન ધર્મ ઉપર જો કોઈ આંગળી ચીંધે છે તો આવો એમની સામે સતત આપણે સવાલો ઊભા કરીએ અને જે થાય આપણે સનાતન ધર્મને બચાવવા માટેના પ્રયત્ન કરીએ. શું કહ્યું પેલા એ ખેડૂત આગેવાને, પેલા એમને સાંભળી લો.
મારું નામ વાળા ભરતસિંહ પોપટબા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે swaminarayan સંપ્રદાયના અમુક જે સાધુ છે અને એ એને મન ફાવે એવી વર્ષોથી વાતો કરે અને મન ફાવે એવા વર્ષોથી ધંધા કરે, જેને આપણે માણસ પણ ક્યારેય સ્વીકારી ન શકીએ. એ એ એવા જો સ્વામિનારાયણવાળા ધંધા કરતા હોય તો એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ. એટલે તમે જ્યારે હોય ત્યારે વર્ષોથી તમારી આ પ્રથા છે કે તમે ભગવાન શંકરને ગમે એમ કહી દો, ભગવાન રામને ગમે એમ કહી દો, હનુમાન દાદાને ગમે એમ કહી દો, તમે દેવી દેવતાઓને ગમે એમ કહી દો. હમણાં તો તમે છોટા બે પાંચ દીમાં તો તમે દ્વારકાના ભગવાનને એમ કહો છો કે દ્વારકામાં ભગવાન છે જ નહીં. એ તો ભગવાન તો તમે સ્વામિનારાયણવાળા સંપ્રદાયના જે એને માનો એ ઘનશ્યામ પાંડે એ છપ્પન છપૈયામાં જન્મ એનો ઘનશ્યામ પાંડેનો થયેલો છે અને ઘનશ્યામ પાંડેએ swaminarayan ધર્મનો સ્થાપના કરેલી છે. એને બસોથી અઢીસો વર્ષ થયા અને ઘનશ્યામ પાંડેએ જે લખેલી શિક્ષાપત્રી છે એ શિક્ષાપત્રી છે એ જ એને અંગ્રેજોને આપેલી છે. એના હું ઓગણીસો ને અડસઠ, ઓગણસિત્તેર ને સિત્તેર ત્રણ વર્ષ ગોંડલમાં રહેલો છું અને એ ગોંડલના swaminarayan મંદિરની સામે જ હું ભણતો, એટલે મને પાક્કી ખબર છે કે આ સ્વામિનારાયણવાળા એ વખતે યોગી હતા અને ત્યાર પછી પ્રમુખ. એટલે આ બધા કોઈ સંતો કે એવું કાંઈ છે નહીં. આ તો મોટા મોટા એન્જિનિયરો, મોટી મોટી એક swaminarayan sampraday છે, એ મોટી એક કંપની છે અને લૂંટબાજ સંસ્થા છે. આને કોઈ સંપ્રદાય કે કોઈ ધર્મ ગણવો એ સનાતન ધર્મ માટે તો એક પ્રકારની નિંદા અને આને ગણવા જેવું જ છે નહીં. છતાં એના જે અનુયાયીઓ છે કે એના હરિભક્તો છે એ ઘનશ્યામ પાંડેને આ દુનિયાનું નિર્માણ કરનારા માને તો અમને એનો કોઈ વાંધો નથી. આ આ દુનિયા ઘનશ્યામ પાંડેને જ થઈ એવો જો સ્વામિનારાયણના સંપ્રદાયના એના હરિભક્તો કહેતા હોય કે એના લફંગાઓ કહેતા હોય, એની સામે અમને કોઈ વાંધો નથી. બાકી ઘનશ્યામ પાંડે છે, યોગી છે, પ્રમુખ છે, એ તો એક પ્રકારના એન્જિનિયર. અત્યારના તમે જુઓ એ તો કેટલા બધા હલકટ છો અને કેવા છો. આ દુનિયાના કોઈ ધર્મની અંદર આટલો વ્યભિચાર, ભ્રષ્ટાચાર કે સ્ત્રીસંગ કે પછી સૃષ્ટિ વિરુદ્ધનું કામ જો કોઈ વધારેમાં વધારે આ દુનિયાના કોઈ ધર્મમાં ચાલતું હોય તો એ તમારા આ ઘનશ્યામ પાંડેના ધર્મની અંદર ચાલે છે. એટલે તમે બધા સમજી જાઓ. અને સનાતન ધર્મવાળાને તો મારી ખુલ્લે ખુલ્લી ચેતવણી છે કે હવે આ ઘનશ્યામ પાંડેના જે લફંગાઓ છે એને અમુક એના જે હરિભક્તો છે એમાં એની બહેનોને ઊભી કરી અને બહેનો પાને કરોડો અબજો રૂપિયા આપી અને સનાતન ધર્મના આગેવાનો કે સનાતન ધર્મના સાધુ સંતો સાથે તમે અત્યારે દ્વારકાના બ્રાહ્મણો સામે બોલ્યા અને બ્રાહ્મણોને તમે એક જ્ઞાતિના જે શાખાના બ્રાહ્મણોને તમે હલકા ઉતારી પડ્યા. બ્રાહ્મણો તો સનાતન ધર્મનું કાળજું છે. અત્યારે માલધારી સમાજ કે દરેક હિન્દુ સમાજે આમાં ઉલ્લીન ટાટકવાનું છે. અને આ ઘનશ્યામ પાંડેવાળી કંપની છે એને એક ફેરી સઠીના ધાવણ કરે એટલે તમે જ્યોતિનાથ બાપુને એક બેન આવીને ગમે ત્યારે ગમે એમ બોલી જાય છે. અત્યારે ભારતની અંદર કોઈ સારામાં સારો જો કોઈ સંત હોય અને swaminarayan sampraday સામે જો વિરોધ ઉઠાવવો હોય તો એ જ્યોતિનાથ બાપુ છે. બાકી આ મોરારી બાપુ છે કે પછી રમેશભાઈ ઓઝા છે, જિજ્ઞેશ દાદા છે, સીતારામ બાપુ છે, તમે મહામંડલેશવાળા છો, ભારતી બાપુ હોય કે ઇન્દ્ર ભારતી બાપુ, આ તમને તમે બધા હું ભગવા ફેરીને નીકળ્યા છો એમ શેના ભગવા ફેર્યા? તમારે ક્યાં છોકરા છે? તમારે ક્યાં લગ્ન કરવા? તમારે ક્યાં કોઈ નિશાળે મેકવા જવા? તમારે ક્યાં કોઈને દવાખાને મેકવા જવા? તમારે શેની આસામી નીકળી પડો બહાર. અને તમે રાજકોટમાં અમદાવાદમાં અહીંયા અહીંયા મિટિંગો કરો છો સંતોની અને લજપતિયા લાડુ ખાઈને નીકળી પડો છો, એટલે તમને શરમ નથી આવતી? તમને હવે નાનામાં નાના માણસો આવું કહેવા માંડે અને તમે સનાતન ધર્મના ઝંડા લઈને ફરો છો, તમે એની કરતાં પણ વધારે ખરાબ છો, એટલે જ તમે આમાં ચૂપ બેહો છો. પણ તમારે ચૂપ બેહવું હોય તો બેસજો, અમે હવે ચૂપ બેહવાના નથી. બાકી swaminarayan સંપ્રદાયને અમારી ખુલ્લી ચેલેન્જ છે, હવે તમે અહીંથી જાળવી જાઓ, નહીંતર પછી હવે ટૂંક સમયમાં જોયા જેખા પ્રોગ્રામો થતા અચકાય છે નહીં. તમે જેને હોય તમારો ધર્મ પૂરતી તમારે આખે આખો swaminarayan સંપ્રદાયનો મારો પિસ્તાલીસ વર્ષનો બાળપણથી લઈને અત્યાર સુધીનો અનુભવ છે કે હરિભક્તો જે છે એ મોટા ભાગના નવ્વાણું ટકા આમાં ગુલાટું મારી ગયેલા છે. પછી દાદા હોય, દાદા દાદી હોય, બાપા હોય, મા હોય, દીકરો હોય, હાહુ હોય, બધું આમાં ઝાડમાં ફસાઈ ગયેલું છે. એટલે હવે કોઈ એની સામે બોલીએ કેમ નથી. અને પૈસા તો આ દુનિયાની માલિકો સૌથી વધારે વધારે જો કોઈ હોય તો એ ઘનશ્યામ પાંડે કંપની પાસે છે, એની સામે અમને કાંઈ વાંધો નથી. તમે આખી દુનિયાના સમ્રાટ બની જાઓ, તમે ઘનશ્યામ પાંડેને આ ભગવાન શિવ કરતાં મોટા માનો, રામ કરતાં મોટા માનો, કૃષ્ણ કરતાં મોટા માનો, દેવી દેવતા કરતાં મોટો, એની સામે અમને બિલકુલ વાંધો નથી. બાકી અમારા ભગવાન સામે, અમારા દેવી દેવતા સામે કે અમારા બ્રાહ્મણો કે સાધુ સામે એક શબ્દ જો ક્યારેક કોઈ બોલ્યો અને આવી બહેનો દીકરીઓને ઊભી કરી અને જો તમે આવા પ્રોગ્રામો કરશો તો અમે પણ પાછા ઘેરે ઘેરે રણચંડી નહીં પણ મહારણચંડી ઘેરે ઘેરેથી બહેનો દીકરીઓને સનાતન ધર્મમાંથી કાઢશો અને એક વખત તમારા છઠ્ઠીના ધાવણ કઢાવીને રહેશો. આ તમારો ધર્મ જ નથી, આવો ધર્મ હોય જ નહીં. તમે તમારી કરતાં તો વિધર્મીઓ કરોડો વખત હારા. આ તમે સધર્મીઓ આવી અને સનાતન ધર્મ, સનાતન ધર્મને તો વિશ્વ અત્યારે આપણો જે ધર્મ છે એને આખું વિશ્વ વખાણે છે કે સનાતન ધર્મની નોંધ લેવાય. તમારો swaminarayan ધર્મનો તો આ બસો વર્ષ અઢીસો વર્ષ જૂનો છે અને એ સંપ્રદાય છે, તોય તમે એટલા બધા ભણકા ફૂકો એ બંધ કરો, નહીંતર આવનારા દિવસોમાં જોયા જકી થઈ જાય. જય હિન્દ, જય મહાદેવ, જય કૃષ્ણ, જય હનુમાન.
તો તમે જેને સાંભળ્યા એ મહુવાના એક ખેડૂત આગેવાન છે. ઘણી વખત મારી જોડે પણ એ ખેડૂતને લગતી ડિબેટોમાં બેસતા હોય છે, ત્યારે એમણે મને આ વીડિયો મોકલ્યો અને આ વિડીયોની અંદર કહેવામાં આવ્યું છે કે આ swaminarayan sampraday કે જે અને ખાસ કરીને એમાં અલગ અલગ નામો પણ લેવામાં આવે છે અને કહેવામાં આવ્યું છે કે હું ગોંડલ રહેતો હતો, થોડા સમય પહેલા swaminarayan મંદિરની એક્ઝેક્ટ સામે રહેતો હતો, શું થયું શું નહીં મને ખબર છે. ખૂબ મોટા આરોપ સાથે ખેડૂત આગેવાન કે જેમણે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું છે કે અમારા સનાતન ધર્મને બદનામ મહેરબાનીને મહેરબાની કરીને ન કરો. ખેડૂત આગેવાન છે, તેમની વાત સાથે તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.